સુરત મહાનગરપાલિકાના પાલમાં આવેલા સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે કે.એસ. જોષી શાળા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. શાળાના નાના બાળકો સંગીતના તાલે ઝૂમતા કાર્યક્રમમાં હાજર હર કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા.
શ્રી ચંદાગોરી ગોવર્ધનદાસ સોનાવાલા મહિલા મંડળ સંચાલિત અને શાહપોર વિસ્તારમાં આવેલી કે.એસ. જોષી શાળાનો વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે શાળા સંચાલકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના નાના બાળકો સંગીતના તાલે ઝૂમતા કાર્યક્રમમાં હાજર હર કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. આ સાથે કેટલાક વિદ્યાર્થીઓના ગ્રુપે ગીત સંગીતની સાથે દેશભક્તિના ગીતો પણ રજૂ કર્યા હતા. કે.એસ. જોષી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા ગીતના તમામ સ્ટેપ શીખવાડવામાં આવ્યા હતા, જે બાળકોએ મંચ ઉપર રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના સંચાલકો તેમજ આચાર્ય સાથે શિક્ષકો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી સર, તમારા નામથી સર.
હું આશીષ વકીલ, માનદ મંત્રી, શ્રી ચંદાગોરી સોનાવાલા મહિલા વિદ્યાલય મંડળ. આ મંડળ સુરત શહેરમાં છેલ્લા 109 વર્ષથી ફક્ત દીકરીઓ માટેની શાળાઓનું સંચાલન કરે છે અને આ મંડળનો ઉદ્દેશ્ય રહ્યો છે સારામાં સારું શિક્ષણ સોંઘા ભાવે દીકરીઓને આપવું. અને એના પરિણામે અમને આનંદ છે કે આજે અમારી દીકરીઓ ફક્ત સુરત શહેર નહીં પરંતુ રાજ્ય અને વિદેશમાં પણ પગભર થઈ શકી છે.
અમે અમારા કાર્યક્રમને સવારીને બેઠા, આપ આવશો જ એવું અમે ધારીને બેઠા.
અને આજે અમારી જ એક અંગ્રેજી માધ્યમની શાળા કે.એસ. જોષી, જે શાહપોર વિસ્તારમાં આવેલી છે, તેના પ્રાથમિક વિભાગનો વાર્ષિક કાર્યક્રમ ધરોહરનું આયોજન કરેલું છે, જેમાં વિશાળ સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત થયા છે અને દીકરીઓએ એમાં ભાગ લીધો છે.
આપના આગમનને વધાવવા અમે અમારા દિલના બધા દરવાજા ખોલીને બેઠા. અમારી સંસ્થાના માયાળુ અધ્યક્ષા શ્રી ભારતીબેન ઝવેરીને સ્વાગત પ્રવચન આપવા માટે વિનંતી કરું છું.
ઓકે.
કે.એસ.
તમારું નામ અને
જોશી ઇંગ્લિશ મીડિયમ પ્રાથમિક શાળાના સાંસ્કૃતિક મહોત્સવ
મારું નામ અફાન ફારૂક પટેલ છે.
અફાનભાઈ, આજે કયા કાર્યક્રમમાં ઉપસ્થિત છો મુખ્ય મહેમાન તરીકે?
ધરોહર, આપણી સંસ્કૃતિ આપણી સભ્યતા.
આજે અમને ઇન્વાઇટ કર્યા છે એઝ અ મુખ્ય મહેમાન કે.એસ.
આ કાર્યક્રમમાં માનવંતા મુખ્ય મહેમાન શ્રી અફાનભાઈ ફારૂકભાઈ પટેલ, અતિથિ વિશેષ
જોશી ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલમાં એમનું આજે એન્યુઅલ ફંક્શન છે.
શું કહેશો ખાસ?
શ્રી
હું ખાસ એટલું જ કહેવા માંગીશ કે જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આત્મનિર્ભર બનવાનું જે સંકલ્પ લીધું છે, એમાં જે સૌથી પહેલો સ્ટેપ હોય છે એજ્યુકેશન, એટલે બાળકોની અંદર આપણે નોલેજ નાખવું, જેનાથી જ આત્મનિર્ભર આપણે બની શકશું.
હસમુખરાય પારેખ, અઝીમભાઈ પરફેક્ટવાલા તેમજ અમારી આમંત્રણને માન આપી આવેલ મહેમાનો, અમારી મહિલા વિદ્યાલય મંડળના અધ્યક્ષા શ્રી ભારતીબેન ઝવેરી,
સો આ 84 યર્સથી આ સ્કૂલ કરી રહી છે અને એ આ જ રીતે આગળ કરતું રહે એવી અમારી અપેક્ષા છે અને અમારાથી એમાં જેટલું બનશે એટલું અમે યોગદાન અમારી તરફથી આપીશું.
માનદ મંત્રી શ્રી રમેશચંદ્રજી શાહ, શ્રી આશીષભાઈ વકીલ, શ્રી અનસુયાબેન મકવાણા.